વડોદરા શહેરમાં થઈ રહેલા વિકાસના કામો નાગરિકો માટે મુશ્કેલી સર્જી રહ્યા છે, કારણ કે શહેરમાં ચાલતા વિવિધ કામોમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે ખોદેલા ખાડા લોકો માટે જોખમી બન્યા છે. વડોદરા શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદી ગટર અને પાણી તેમજ રોડના કામો ચાલી રહ્યા છે. આ કામોમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. મંગળવારે રાત્રે એકતાનગરમાં પાણી માટે ખોદેલા ખાડાઓમાં બાળક પડ્યો હતો, તેનો તો બચાવ થયો હતો, પરંતુ અમે આ વિસ્તારની મુલાકાત લીધી તો અહીં અનેક જગ્યાઓ રોડ ખોદીને ગટર તેમજ વરસાદી પાણીનો નિકાલ માટે કામ કરવામાં આવી રહ્યું હતું, પરંતુ ક્યાંક ચેતવણીના બોર્ડ મૂકવામાં આવ્યા નથી, જેના કારણે ઘણા સમયથી ખોદેલા ખાડામાં લોકો અકસ્માતના ભોગ બની રહ્યા છે.
કોઈ આયોજન છે? કારણ કે મોટો અકસ્માતને નહોતું પણ કહી શકાય, જ્યારે આ ખાડાઓ ખોદેલા છે, વરસાદના સમયે પાણી ભરેલા હોય, કોઈની નજર ના હોય.
આપની વાત બિલકુલ સાચી છે. રોડ્સ ડિપાર્ટમેન્ટની પણ આવતીકાલે આ સૂચનામાં આવશે, જેથી કરીને જે જે જગ્યામાં ગડ્ઢા ખોદવામાં આવે છે, જ્યારે કોન્ટ્રાક્ટર એજન્સી દ્વારા એમની બેરિકેડિંગ કરવું જોઈએ અને કોન્ટ્રાક્ટિંગ એજન્સીસને જે ધ્યાને મૂકીને પણ ત્યાં કંઈ સિક્યોરિટી માણસો પણ મૂકીને કામગીરી કરવું જોઈએ, જેથી કરીને કોઈ માણસ અંદર પડી ના જાય. ગઈકાલે પણ એક નાનું ઘટના બની હતી કે એક બાળક અંદર પડી ગયો હતો, પણ ભગવાનની ઈચ્છા છે કે એનું કંઈ પ્રોબ્લેમ નથી થયું. પણ આવનારા દિવસોમાં અમે કડક રીતે સૂચના આપવામાં આવશે અને કદાચ કોઈ ડિફોલ્ટ કરે એના ઉપર અમે નોટિસ ઇસ્યુ કરીને પગલાં પણ લેવામાં આવશે.
ભક્તુભાઈ, જે રીતના વાત કરવામાં આવે, એકતાનગર ખાતે ખાડામાં બાળક પડી ગયું, તેમ છતાં પણ કોર્પોરેશનના અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરે બોધપાઠ નથી લીધો અને વૈકુંઠ ચાર રસ્તાથી તુલસી હાઇટ્સ પાસેના રોડ પર ઠેર ઠેર વરસાદી ગટર માટે ખાડા ખોદી દીધા છે. કોઈ પણ પ્રકારનું સેફ્ટી બેરિકેડિંગ નથી કર્યું. સિંગલ સાઈડ રોડ છે અને કોઈ પણ ખાડામાં પડી જાય તેવી પરિસ્થિતિ છે. શું માનો છો, વિપક્ષ તરીકે કોઈનો જીવ જશે પછી તંત્ર જાગશે?
આપ ચોથી જાગીર છો અને આપને ખબર છે કે વડોદરા શહેરની અંદર કેટલા ખાડા પડ્યા છે. એકતાનગરની વાત કરો છો આપ, એકતાનગરથી ચારે બાજુ જ્યાં સુધી આવીએ ત્યાં સુધી.
વડોદરા શહેરમાં રોડ, રસ્તા, ગટર, ડ્રેનેજ વડોદરા શહેરના નગરજનોના જે વેરાનું વળતર છે એ તો આપવું જ જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક એ ટેન્ડર પ્રક્રિયામાં જે સૂચનાનો અમલ નથી થતો એ કારણે નાગરિકોના ભોગ બનતા હોય છે, નાના બચ્ચાઓના ભોગ લેવાતા હોય છે. તમે જો કે કમાટીબાગમાં 4 વર્ષનું બચ્ચી એક્સપાયર થઈ ગઈ, એ એના પાસે લાઇસન્સ નહોતું ડ્રાઈવર પાસે. અત્યારે એકતાનગર ખાતે બે છોકરાઓ ખાડામાં પડી ગયા, માંડ માંડ એનો જીવ બચ્યો છે. ત્યારે આ બધા કામ કર્યા પછી જે સેફ્ટી મેજર્સ લેવા જોઈએ, કામ કરતા સમયે સેફ્ટી મેજર્સ લેવા જોઈએ, ક્યાંક ને ક્યાંક આ હપ્તાખોરીના કારણે કોન્ટ્રાક્ટરો ઉપર કંઈ તવાઈ આવતી નથી અને એ સેફ્ટી મેજર્સ ધ્યાને લેવાતા નથી, એટલે નગરજનોને હેરાન પરેશાન થવું પડે છે કે ઠેર ઠેર ઠેકાણે ખાડા ખોદેલા પડ્યા છે. એ ખાડાનું વ્યવસ્થિત રીતે એનું પુરાણ નથી થતું, એટલે કોઈની ગાડીને નુકસાન થાય, કોઈનો જીવ જાય. એટલે વડોદરા શહેરનું તંત્ર ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરનું ક્યાંક કોઈ મનુષ્યનો ભોગ લેવાય એની વાટ જોવાતું હોય એવું લાગી રહ્યું છે.